મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે દસ વાગે. જો વાસણ ઘસવાનું ચાલુ છે એક બાજુ. ચા નાસ્તો કરીને બધા જતા રહ્યા. હવે હું વાસણ ઘસું છું અને ગરમી તો આજ તો બરાબરની રોજ ગરમી જ હોય છે. અને બહારનું વાતાવરણ બતાવો તમને કેવું છે. આજ તો બધા વાદળા વાદળા સી વાતાવરણ. જો વાદળ આવી ગયા છે. પેલું આગું આગું પક્ષી ઉડે છે ઠેઠ, કદાચ દેખાતું હોય તો. જો વાદળા, એક બાજુ સૂર્ય છે અને એક બાજુ વાદળા છે. બધું વાતાવરણ આવું છે. સારું, ચલો, હજુ વાસણ એવું ઘસવાનું બાકી છે તો ઘસી દઈએ. જો વાસણ ઘસતા ઘસતા પાછો વીડિયો બનાવવાનું ચાલુ કરી દીધું મેં. વાસણ ઘસી દઉં અને પંખો ચાલુ રાખીએ તાણ તો કોમ થાય, નકર તો ગરમી તો મરી જવાય એવું છે. જો એક હજુ તો ઘરમાં એ બધું બાકી છે. કપડાનું મશીન ચાલુ કરી દીધું છે, કપડાં ધોવાય છે. ખાટલાને એવું તો લઈ લીધું, કપડાં ધોવાય છે બધા. હેડો હવે કામ કરી લઈએ. ચલો, બપોરના વાગી ગયા છે સાડા બાર. જો રોટલી કરવાની ચાલુ છે. જો ખાવાનું બધું કાઢી દીધું છે. ખાવામાં બનાવી છે ભીંડાનું શાક, ભીંડા બટેકા, મરચાં તર્યા અને સેવ ટામેટાનું શાક કર્યું. દક્ષુભાઈનું ભીંડાનું શાક નહીં ભાવતું એટલે સેવ ટામેટાનું શાક દક્ષુભાઈ માટે કર્યું. મરચાં તળ્યા. હવે બધું ખાવાનું કરવું. હવે હું રોટલી કરું છું. લોટ પણ બાંધીને મૂકી દીધો છે. હવે રોટલી કરી દઈએ ફટફટ. ચલો, સાડા બાર તો થઈ જવાય, પોણો એક થવાયો. અને ગરમી તો કે મૂછ શું, બહાર તો તડકો ભયાનક છે. હેડો હવે રોટલી કરી દઈએ ફટફટ. મોમોજ બનાવવાની તૈયારી કરું હું. અમે કોબીજ, ડુંગળી, કેપ્સિકમ, મરચું, આદુ લસણની પેસ્ટ અને લીલું મરચું, કારા મરી, સોયા સોસ, ચીલી સોસ, તો બધા સોસ નાખી અને આ રીતે થોડું તેલમાં ફ્રાય કરી દીધું છે આ રીતે. અને જો મેદાનો લોટ બાંધ્યો, એમાં મીઠું તેલ થોડું નાખીને બાંધ્યો છે. અને ચટણી બનાવવા માટે મરચાં, લસણ, આદું અને ટામેટાં એની ચટણી બનાવવાની છે. અને બધું તૈયારીઓ કરી દીધી છે જો. અને હોદનાના વાગી ગયા છે સાડા સો અને હું મોમોજ બનાવવાની તૈયારીઓ કરું છું, શીખું છું. હું જ પણ પહેલી જ વખત બનાવું છું હું એ, એટલે શીખું છું. અને જો અમારા માટે ચા બનાવે સાડા છ વાગે, એટલે બનાવી દઈએ. હજુ તો જો કપડાને એવું વાળવાનું બાકી છે બહાર. જો કપડાનો ઢગલો પડ્યો વાળવાનો છે હજુ તો, હંકેલી દઈ છે. આ મોમોજ બનાવતો પેલા વીડિયો જોયા ને એટલે મેં કીધું મને શીખવા તો દે, તો એ શીખતી હતી હું, એટલે બનાવું છું જેવા બની એવા ખરા. જો મોમોજ તૈયાર કરી દીધા, એ બાફા મૂકી દીધો. હવે બફાઈ જાય એટલે એને ચોકી દઈએ, બફાઈ જાય. અને આ ચટણી બનાવી દીધી છે, આમાં મીઠું નાખવાનું બાકી છે ખાલી.
ચમચીથી હલાવી દઈએ. ચટણી તૈયાર થઈ જાય આપણી. મોમોસ સંગાત ખાવાની ચટણી જો તૈયાર થઈ જશે. આ મોમોસની ચટણી અને આ મીઠું ચટણી તો સારી છે, સરસ બની છે. થોડી તીખી છે પણ સારી છે. બહારનું વાતાવરણ તે વાદળો કરે બરાબરનો, વરસાદ આવે એવું કરી દીધું. બધે અંધારી ગયું, વરસાદ આવે એવું. પેલું હોમે તો જો કેટલું અંધારી લીમડો, અને પવનને થોડો થોડો ચડ્યો છે. ચારે બાજુ અંધારી છે, જો કેવું અંધારી છે. બરાબરનું પવન તો જો કેવો ચડ્યો છે. આમાં પેલો બગીચામાં ઝાડલી તો પેલો લીમડો ઓલો. હજુ કપડાં હંકેલવાના બાકી, બોલો, મોમોજમાં જ મોમોજમાં. એટલે હવે કપડાને હંકલ દઈએ અને મોમોજ ચડવા મૂકે. પણ પેલી ઘડિયાળ જો, મિક્સર ઉતારી દઉં ને તો પેલી ઘડિયાળ બનશે. અને આ એક બાજુ ચડીશી, આટલો વાસણ થઈ ઘસવાનો બાકી. અને આ ઘડિયાળ બનશે. પ્લગ ભરાઈ દઈએ. થઈ જઈ ચાલુ. સો ને સત્તાવન થઈ છે. પોત્રીસ ડિગ્રી તાપમાન છે, ગરમી એટલી છે રસોડાની. એટલે કપડાં હંકેલ દઈએ, સાત વાગી ગયા. મોમોસ તૈયાર થઈ ગયો. આટલું મેં ખાધું છે. ચટણી એ મોમોસ તૈયાર થઈ જાય. બીજા તો મેં બે બે જ ચાખવા જ લીધો, બીજા તો અંદર છે. અને બહારનું વાતાવરણ તો પવનને એવું ચડવા મળ્યું છે. આટલો બે ચાખી લઈએ આપણે. સ્વાદમાં તો સારા જ બને છે. જો સરસ બને માવો બધું, જો મસ્ત જ છે બધું. બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો છે. લાઈટ કરું. જો આવો મળ્યો, થોડો થોડો ચાલુ થઈ ગયો વરસાદ. પગલું સણી લઈ લઈએ ને પલળી જશે. ચાલુ થઈ ગયો વરસાદ, અવાજ આવે. મારે તો આસોપાલવ વધી જાય ને એટલે કશું દેખાતું જ નહીં, વરસાદ આવે કે ના આવે. પલળી ગયો છો.
હવે તો અંધારે તો વરસાદ ચાલુ થઈ ગયો. આઠ આઠ હવા આઠ થયા. જો આ બાજુ પડે છે ને તો લાઇટ રહી કણ. ચલો, ગાંધીનગરમાં બરાબરનો વરસાદ આવે. બરાબરનો નહીં આવ્યો પણ વરસાદ આવ્યો ખરા. એ તો કહેવાનું બરાબરનો. હેડો, હજુ તો રસોઈ કરવાની બાકી છે. ખીચડી મૂકી રસોડામાં તો જો ખીચડી મૂકી છે અને આમાં મોમોસ ચડી જાય, પણ મોમોસ તો તો ઉખડતા જ નહોતા, તે અમુક તો તૂટી જાય એટલા જ બનાવે મોમોસ. હજુ તો મારે રસોઈ કરવાની બાકી છે. જો આટલા તો વાસણ ઘસ્યો મેં અને ખીચડી મૂકી છે. ખીચડીમાં હળદર નાખવાની છે. મીઠું તો નાખી હતું પણ વરસાદ આવ્યો ને એટલે પાછી બહાર જઈ, એટલે હળદર નાખી દઈએ એટલે ખીચડી સરસ થઈ જાય. ચમચાથી હલાવી દઈએ. હવે ધીમા તાપે ચડવા દઈએ અને દૂધીના થેપલા કરવા છે તે કરી દઈએ. એના માટે લસણ ફોલવું પડશે ને, પહેલાં તે લસણ ફોલી દઈએ અને પછી થેપલાનો લોટ બાંધી દઈએ. ચલો, પછી થોડી વાર રહીને મળીએ. જો એટલામાં તો બંધ થઈ ગયો. એક ઝાપટું પાડીને જતો રહ્યો. બોલ, પલાળીને જતો રહ્યો. આ રેલો જો બાયણા વચ્ચે વચ્ચે રેલો આવ્યો, એટલું પલાળીને જતો રહ્યો. બંધ થઈ ગયો.